ભારતના જાણીતા મોટિવેશનલ સ્પીકર નીલમ ખેરનાર દ્વારા નંદકુંવરબા મહિલા કોલેજમાં એમ્પાવર્ડ ધ વુમન એમ્પાવર્ડ ધ નેશન વિશે માર્ગદર્શનનો સેમિનાર યોજાયો. ભાવનગર નંદકુંવરબા મહિલા કોલેજ, દેવરાજનગર ખાતે સૌરાષ્ટ્ર ચેમ્બર ઓફ કોમર્સના સહયોગથી ભારતના મોટિવેશનલ સ્પીકર નીલમ ખેરનાર કોલેજની વિદ્યાર્થીનીઓને માર્ગદર્શન આપ્યું. કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે સૌરાષ્ટ્ર ચેમ્બર ઓફ કોમર્સની વુમન એમ્પાવરમેન્ટ કમિટીના કન્વેનર ધરતીબેન રાજ્યગુરુ, ડીઆઈસી ભાવનગર જોઈન્ટ કમિશનર તન્વીબેન પટેલ, સ્ટેટ જીએસટીના ડેપ્યુટી કમિશનર પૂર્વીબેન પટેલ અને ડિપાર્ટમેન્ટ ઓફ એનેસ્થેસિયાના એસોસિએટ પ્રોફેસર ડોક્ટર શિલ્પા અમીન દોશી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
મહારાજા કૃષ્ણકુમારસિંહજી અ, ભાવનગર યુનિ અ, સંલગ્ન યુ- ભાવનગર યુનિવર્સિટી નંદકુંવરબા મહિલા કોલેજ દ્વારા આજે વુમેન્સ એમ્પાવરમેન્ટનો એક પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો, જેમાં નીલમબેન ખેરનાર, કે જેઓ પોતે સારા એવા મોટિવેશનલ સ્પીકર છે અને પોતે સેલ્ફ કોન્ફિડન્સ વિશે અ, સારું એવું એક્સપ્લેન કરી નોલેજ સ્ટુડન્ટને આપ્યું છે. તો આ થકી અમે લોકોએ આજે સ્ટુડન્ટોને અ, એવું ગાઈડન્સ આપ્યું છે કે જે જૂની અ, પ્ર- પ્રથા ચાલતી હતી, જ્યારે લેડીઝમાં એજ્યુકેશન સિસ્ટમ્સ નહોતી, ત્યારથી લઈ અને અત્યારની જે લેડીઝ છે એ ક્યાં પહોંચી છે ત્યાં સુધીની જર્ની મેડમે અમને પીપીટી દ્વારા બતાવી અને સ્ટુડન્ટોને સમજાવ્યું છે કે જે સ્ત્રીઓ છે એ શું કરી શકે છે. એના માટે એવું જરૂરી નથી કે અ, બધી માળખાગત સુવિધાઓ હોવી જોઈએ, બસ પોતાનો એક કોન્ફિડન્સ, એક will power અને એક પોતાનો એમ હોવો જોઈએ આગળ વધવા માટે અને ત્યાં સુધી પહોંચવા માટે. તો એ એ ખૂબ સરસ માર્ગદર્શન અમને નીલમ મેડમે આપ્યું છે. તો આ તકે એમનો પણ અ, સંસ્થા વતી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને
So hello everyone, I am Neelam Khairnar અને હું અમદાવાદથી આવી છું. અ, સૌરાષ્ટ્ર ચેમ્બર ઓફ કોમર્સ, મિસ ધરતી મને અહીંયા આગળ ઇન્વાઇટ કરી હતી અ, આજે નંદકુંવરબા મહિલા કોલેજમાં અને આજે મને ખૂબ સારો અનુભવ રહ્યો છે. અહીંના વિદ્યાર્થી મિત્રો જે છે, જે મોટા સ્તર પર બધા અ, સ્ત્રી કે જેને આપણે કહીએ કે આજની શક્તિઓ છે, એમના માટે આજે હું એક પ્રેઝન્ટેશન આપી શકી છું કે women empowerment, women visage is my subject. અને એના પર મેં આજે બોલ્યું હતું કે આજે આપણી ઇમેજને આપણે કઈ રીતના એક સશક્ત અ, અ, પ્રતિભ પ્રતિભા બનાવીને આપણે એને ઉભારી શકીએ અને એના થકી જ આપણે આ પોતાની ઓળખાણ એક સમાજમાં આપણે ઊભી કરી શકીએ. તો આજે એક નાનકડું મારા તરફથી યોગદાન આપી શકી છું અને I believe બધા વિદ્યાર્થીનીઓએ એને ખૂબ એન્જોય કર્યું છે. Uh, I am just signing off, uh, you know, saying hello to Bhavnagar. Uh, I'm Neelam Khairnar from Ahmedabad, mother of teenage girl, and I'm nearing my, uh, you know, half century. Uh, I am also having a decade, uh, three decade of experience uh, into banking and now corporate. I'm into exports. અને લાઇફસ્ટાઇલ થેરપિસ્ટ તરીકે હું પોતાની જાતને એસ્ટાબ્લિશ કરી રહી છું, જેમાં હું લોકોને બતાવું છું કે a journey is not just within, but it is something which shows your on your outside also. Thanks a lot. Signing off. Thank you.
Irfan સોલંકીનો report, S nine news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.